ધરમપુર ખાતે આવેલી સ્ટેટ હોસ્પિટલમાં એએમસી વોર્ડમાં શૌચાલયમાંથી ત્યજી દેવાયેલ ભ્રૂણ મળી આવતા પોલીસે ફરિયાદ દાખલ કરી. શનિવારના ચાર કલાકની ધરમપુર પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, તારીખ તેર બે બે હજાર પચીસના રોજ ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં પહેલા માળે આવેલા એએનસી વોર્ડમાં કર્મચારીઓ દ્વારા બાથરૂમની સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી, જે દરમિયાન સફાઈ કરતા કર્મચારી સુનીતાબેન રાકેશભાઈ પટેલ નાઓ બાથરૂમની સાફ સફાઈ કરતી વેળાએ પગ જેવું ટોયલેટમાં નજરે પડતા તેમણે નજીક જઈ ચેક કરતા ટોયલેટમાં ભ્રૂણના પગ દેખાઈ આવ્યા હતા. આ બાબતે તાત્કાલિક ધોરણે ગાયનેક વિભાગમાં જાણ કરવામાં આવતા અધિકારીઓ ઘટના સ્થળે આવી આ મૃત ભ્રૂણને બહાર કાઢી તેનું વજન કરતા બસો વીસ ગ્રામ હોય તેમજ આ ત્યજી દેવાયેલ ભ્રૂણ ત્રણેક માસનું હોવાનું જણાઈ આવ્યું હતું. જે બાદ આ ઘટના બાબતે ધરમપુર પોલીસની ટીમને જાણ કરવામાં આવી હતી. ધરમપુર પોલીસની ટીમે તપાસ બાદ આજરોજ જાણવા જોગ ફરિયાદ દાખલ કરી છે.